નેત્રંગ પોલીસ સ્ટેશન પ્રોહિબીશનના ગુનાના આરોપીને પકડી પાડતી એસ ઓ જી ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા ભરૂચ નાઓ તરફથી ભરૂચ જિલ્લાના નાસતા ફરતા આરોપીઓ પકડવા સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એમ વી તડવીનાઓએ પોતાની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ ભરૂચ જિલ્લાના નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપતા એસઓજી ટીમ નેત્રંગ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ ભાવસિંહભાઈ નગીનભાઈ નાઓને મળેલ બાતમીના આધારે નેત્રંગ પોલીસ સ્ટેશનના પ્રોહી એક્ટ કલમ પાંસઠ પેટાકલમ એ પેટાકલમ એ મુજબના ગુનાના કામનો આરોપી સીતારામભાઈ ભારજીભાઈ વસાવાનાને ચોક્કસ બાતમીના આધારે નેત્રંગ ચોકડી પાસેથી પકડી અટક કરી નેત્રંગ પોલીસ સ્ટેશનમાં આગળની વધુ કાર્યવાહી માટે સોંપવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં Police Inspector A A Chaudhary, Head Constable Bhavsinhbhai Naginbhai તેમજ Police Constable M V Tadvi, Head Constable Nileshbhai Narsinhbhai જોડાયા હતા.